એટીએમમાં તસ્કરો ત્રાટક્યા. અંકલેશ્વરમાં આવેલી HDFC બેંકના એટીએમને પથ્થરો અને સળિયા વડે તોડવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો. અંકલેશ્વરમાં ગત રાત્રિના તસ્કરોએ એટીએમ મશીન તોડવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે. પથ્થર અને સળિયા વડે સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે સ્થળ પર દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર પંથકમાં તસ્કરો સક્રિય બન્યા હોય તેમ લાગી રહ્યું છે, જેથી વધુ એક ઘટના સામે આવી છે. અંકલેશ્વર બસ ડેપોની સામે HDFC બેંકનું એટીએમ મશીન આવેલું છે. આ મશીનને ગત રોજ રાત્રિના તસ્કરોએ નિશાન બનાવ્યું હતું, જેમાં તસ્કરોએ પથ્થર અને લોખંડના સળિયાથી એટીએમ મશીનને તોડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ મશીન નહીં તૂટતા તસ્કરોને વિલા મોઢે પરત ફરવાનો વારો આવ્યો હતો. આ બનાવની જાણ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે મથકે કરવામાં આવતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. પોલીસે સ્થળ પર તપાસ કરી તસ્કરોનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી હતી. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે એટીએમ મશીનના સીસીટીવી કેમેરા પણ બંધ હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. હાલમાં તો પોલીસ બેંક મેનેજરની ફરિયાદ નોંધી આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.